ઓલો ગુજરાતી પબ્લિક ચનેરો રે ચનેરો લલ ચનેરો બરાબર.
એ હે
અરે સ્વાગત છે ફરી એકવાર તમારું. આપણે ભોજના અહીંયા ક્યાં ગણી મગરે કોણ હતો સમીર?
હમ.
તને ઘરનું મળ્યું કે લોડા?
એ હું હું નહોતો, હું નહોતો.
આ રહ્યું બકરું લખ્યું, જમણી બાજુ ગયો તું.
તો હું હું તો આની અંદર છું ઘરની.
ગમે ના હોય ભાઈ, મારે કેટલા ટકે
હમ.
હા, એડબ્લ્યુએમ કેમ ટુ બીટુ મળે તો મને આપજો. રેડી? આ વખતે એડબ્લ્યુએમ ચેલેન્જ કરવાનું છે મારે.
મને આપજો, મને આપો.
બધા બધા
ઘણા સમય તો ભાઈબંધોની કમેન્ટ આવે છે કે એક જ એડબ્લ્યુએમ વાપરો
કોઈની કમેન્ટ નથી, એટલે શાંતિ રાખવાની.
તને આવડે લોડા વાપરતા
ભાઈ. અરે એ મોન એ શીખવાનું હોય છે ભાઈ,
શોધીને.
એકે
પેદા થતા છે ભાઈ, કોઈ ધોડો ન મળે,
ટીકર ટીકર હું આવું
શાંતિ રાખી ભાઈ, તારી પ્રવચન મારે નથી સાંભળવાનું ભડવા.
જસ્ટ એકે.
સમજે? દોડવા હાટું બે મહિના જવું પડે ગ્રાઉન્ડમાં, કે ગ્રાઉન્ડ ન થાય ને ભાઈ. સફળતાની મોટી મોટી વાતો કરવી પડે ગાઈસ. કે બોલે હગાવાલા કે ને કે અમારા ફલાણા ભાઈના છોકરાથી ગ્રાઉન્ડ નથી ગયો. પછી આ બધા હું સ્ટેટસ ચડે ખબર, બધાય પરિણામ જોવે છે, કોઈ પ્રયત્ન નથી જોતું. એટલે પણ ભોસડીના બે દિનો દોડવા ગયેલો કે પ્રયત્ન ન કહેવાય સોજે, ઘેર ટોકાઈ કેવાય સોજીના ગામને દેખાડવા હાટુ તને એવા નાટકો કરો તમે.
એ તો ઘેર ટકાઈ ગયો એને
ગામવાળાને ખબર પડે બે દી દોડવા ગયો તો હો છોકરો. ગામવાળાને ખબર હોય કે તમે સોદું બનાવો ભોસડી નો. એમ ટુ બી ટુ કે ઓલી એડબ્લ્યુ એ ગન સમીર મળે તો મને દેજે. એમ ટુ બી ટુ મારા હાથમાં આવી ગયું છે અત્યારે. સાયલેન્સરે મળી ગયું છે.
એમ
એક એક્સ્ટ્રા સાયલેન્સર મળે તો કહેજો, એમો દઈ દેજે મને આવી.
લઈ લો, બેગમાં ખાલી થઈ ગયા.
લાય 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 લાય, ક્યાં છો તું?
તો ટીક કરી, ઓલી ગન ટીક કરી ના એમાં
અહીંયાથી નો હતો ને, અહીંયા ફાટક પડી ગયું છે.
કઈ રીતે? ઠીક, રેલગાડી હાલે છે.
હા,
અરે સીધા મોન્ટીભાઈ પ્રો પ્લેયર છે, મોન્ટીભાઈને કોઈની બીક નથી.
મોન્ટીભાઈ ને કોઈ દી આ સુધી કોઈ એમ નથી કીધું કે આમ કેમ, કારણ કે મોન્ટીભાઈ
આમ કે.
મોન્ટી
ને એક જ સવાલ છે, થારે શું છે
મારા હું છે તારા હું છે ભાઈ.
ભણવા
આમાં એવું છે ભાઈ, બે શબ્દો કોઈને હાસા કીધા નહીં થતા આજના જમાનામાં, સમજે?
તો શાર કહી દેવાનું આપણે
સારું કહી દઉં રેડી, પણ એ પેલા મને ગરમી લાગી જાય છે. અત્યારે
આપણે એસી મુકાઈ દેવાનું છે. ઘરે કુલર લઈ લીધું છે આપણે,
એસી મારે મુકાવવું છે, પણ એસી મુકાવી ને તો આ ભાણન આવવા નહીં દેવું થાય.
એસી નહીં મુકાવાનું ભાઈ. એમાં એવું છે, એસી તમે બેહો ને પછી એસીમાં તમને ટેવ પડી જાય, ચામડી તમારી કૂણી પડી જાય
હમ ચા એમ વાત નથી, મેં છે ને સ્ટડી કર્યું છે એના માટે. એસીમાં છે ને તમારે પચીસ થી ઉપર ટેમ્પરેચર રાખો ને એટલે કુમળું લાગે નહીં, સમજાય? મજા આવે ટાઢી ટાઢી, સમજાય?
તોય તમારી કોમળ થઈ જાય ચામડી, તમને ના ખબર પડે મોન્ટીભાઈ.
અને પ્રોગ્રામ કોને કહેવાય સમજો તો ભાઈ?
હમ
પાંચસો પચાસમાં ભજીયા,
હમ
પ્રોગ્રામ એને કહેવાય જે મહિને મહિને થતો હોય.
પાંચસો પચાસ પાંચ જણા ખાય. પ્રોગ્રામ એને કહેવાય છે પાંચસો પચાસમાં પાંચ જણા ખાઈ લે ભજીયા તળેલા.
હમ ગાઈસ અમે હોટલમાં ગયા હતા પાંચ જણા, પાંચ જણા ને ચાર જણા અમે જમવા ગયા હતા.
ચાર ચાર
હોટલમાં ભરપૂર જે ખાવું એ મગાવ્યું હતું, જોરદાર વસ્તુ, પનીર, મંચુરિયન, એ ટુ ઝેડ વસ્તુ મગાવી હતી. કેવો પાપડ હતો? મસાલા પાપડ વગેરે વગેરે.
મસાલા પાપડ એક નંબર, એક નંબર.
હવે ટોટલ અમારું બિલ થયું હતું પાંચસો રૂપિયા, બરાબર?
પાંચસો ને એસી
હા, પાંચસો ને એંસી રૂપિયા આજુબાજુ થયું હતું. હવે અમારા નાદાન થોડાક મિત્રો હતા, એ પાંચ જણાએ ખાલી ભજીયાનો પ્રોગ્રામ કર્યો ને ગાઈસ, તોય તે પાંચસો ને પચાસ રૂપિયા જતા.
એકસો
હવે તમે જરાક મગજ વાપરો, કે ક્યાં હોટલનું જમવાનું ક્યાં ઓલું ભજીયું, એમાં પછી સાઈઝ તો હતી નહીં. સાઈઝ તમારી પાછી ઘરે જ લઈને જવાની ભાઈ.
અમે સોસિયા પીધા હતા, ત્રણ ત્રણ તો સોસિયા પી ગયા ભાઈ.
બે તો બે તો બે હે બે ને બે ને ના ના
ક્યાં બધા લઈ જાઓ લોડા બહાર મરવા ન લઈ જાઓ તો મારે એડબ્લ્યુએમ જોતી છે. સમીર બે આ બાજુ આય રેજે દિલા,
હા એમાં શું? આમાં તો શું?
મને તો લેતા
ભણા બસા.
જાઓ જાઓ દે માઈ જાવ દે.
મામા જો આ ની મેળ આવો.
હા હા આવ્યો.
આ મેપ કોનો છે પડ્યો?
મેં આપણો છે,
હવે ભણા
આવો આ
ઘરનો છે, ઘરનો છે.
મારો છે તે પડ્યો સમીર?
આપણે બધા વીણી.
જે ભાઈ ડાબી બાજુ મેપ લઈ જાઓ. પેલા પેલા મેપ પાસે છે,
હું તને બચતો દેખાડું. અલે તાલે એડબ્લ્યુ જોતી ન જઈ.
ભોસડી નો લાગે. કહું છું મેપ પાસે છે,
અલે તાલે એડબ્લ્યુ જોતી ન જોતી. લે ઉતરી ગયો ભડવા.
નથી જોતી. કહું છું એ મેપ પાસે છે, અહીંયા લોડા ઊભી રહે.
એ બંદા મામા બંદા ટાવર જો બંદો જાય
હાલો પહોંચી ગયો. આ ટાવર છે ને ડાબી બાજુ, હું છું એ બાજુ.
આયા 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 આખો લાલ ગયો.
આ પહોંચી ગયો છું.
એ એક જ ગોળી માં સમી પાસે એને મારી લીધા લો બ્લુ
અરે લોડા
એ
નાખ બા
બીજા ક્યાં છે?
જમણી બાજુ જય ભાઈ ભાઈ
ડિગ્રી બિગ્રી બોલો.
આમાં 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 નોક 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 નોક.
સમી જાના
આયો જય ભાઈ
હવે છે કોઈ
બરાબર.
કોઈ નથી ભાઈ. આ એડબ્લ્યુ ભાઈ પડી જાય એટલે તને લેવો તો ભડવા અહીંયા ભોસડીના.
ભોસડીના? આ લાલ એવું લાલ એવું
બંધ આવ્યો
હું લાલ
ક્યાં ગયો?
નથી. મસ્તી કરતો
છે તો ખરા. લાલ તો આવ્યું તો ઘરને સોજો.
ટ્રીટમેન્ટ લાવી ઉપર લઈ લો.
હું તો મસ્તી કરતો હતો. જો એટલે એડબ્લ્યુ ભાઈ પડી
જે મારે હવે હોટલમાં અઠવાડિયે એકવાર જવાનું હોય, અમારે ભાણા હાચવવાનો.
એટલે ભાઈ
ક્યાં એડ્યું ભાઈ? ક્યાં પડી?
ઓલા ડ્રોપમાં પડી લઈ લેજા.
કયો ડ્રોપ?
જો અમે પાછળ ચાર્જ થઈ ગયેલો પડી.
તે હેઠો પડ્યો ને.
હા
અમારે યાર બધાને હાસવા પડે. અમારે યાર રેને એમાં હાસવી વ્યસન ન કરવા પડે, ખાલી શરત એ છે. આ સાયલેન્સર એક્સ્ટ્રા આપી દેજો મને જરા.
મને કીધું કોક શીપ આપો. એ લાલ લાલ એવું લાલ એવું બંધો માથે કેમ એવું લાગે છે?
લાલ તારી પાસે એવું સમીર
ઉતરતો હશે હજી.
એ આમથી મારે છે.
આ ઘરની માથે છે કે કેરેક્ટર કેરેક્ટર માથે છે? ઘરની ઘરની માથે છે સમીર.
કઈ વાંધો નહીં.
જો હામો આવ્યો. ડાબી ડાબી બાજુ છે, જમણી બાજુ છે, બે બાજુ છે. એ ઘરની માથે છે એટલે હાવ હાવ ઉપર છે ઈ.
રો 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 હું આવું
હા ઉપર છે, કાંઈ વાંધો નહીં.
એટલે ને પાછળથી દઉં.
એ દાયા જમણી બાજુ પડી.
એ દેખાતો નથી યાર.
ત્રણ જણા જમણી બાજુ છે, બે જણા જમણી બાજુ છે, બે જણા કોક રશ કરો ન્યા.
તો જાવ કે ન જાવ? બે હાથ બે જા
ગાડી ક્યાં છે?
હા પર એ
બે ફાડ નાખી ગાડી.
એ કવર મારે, કવર મારે સમીર ગ્લુ ફોડશે હો.
હું પહોંચી ગયો હું પહોંચી ગયો છું હું પહોંચી ગયો છું.
ગાડી ફાડ નાખી. સનડો બનડો છે એક પાડો સનડો બનડો.
ભાણો ભાણો વહી ગયો છે.
આ ડોડો ન્યા પહોંચી ગયો, ડોડો ના પહોંચી ગયો છે.
જો હો કેવું માર્યું.
હાલે હાલ રશ કરો, રશ કરો.
એ ગયો
ઉભા રહે ડોડા, ડોડા ઉભા રહે, ઉભા રહે. આવી ગયા. એ સમીર ડાબી બાજુ વાળા છો ને યાર,
નહીં બસડો કેમ માથે લાગે?
ઘરની માથે છે.
હા મારું જાય છે,
નેટ લેક થઈ ગયું. પાંચસો
એક ઓલા ગ્લુ પાછળ છે, એક ઓલા ધોળા ગ્લુ
મારું જાય છે.
એ કવર કરજે મને, મારું નેટ લેક થઈ ગયું.
પાછળ
કેમ
હા તું અહીંયા છો, અહીંયા છો.
હેકર લાગે કોઈ ગ્લુ નાખી દેજે સમીર.
હા અહીંયા આડી રાખે છે. લાલ એવો આપણી પાસે, આપણી પાસે લાલ જો બંધો આવ્યો
આવ્યું આવ્યું.
જો
ગયો, એ વાળો બંધો આવ્યો હતી.
એની મનો ભોસડો મારા અહીંયા કોક હેકર છે સો ટકા.
છે કોઈ
ડાઈ બાજુ એકાદ હજી બંધો છે ને માથે વાળો હજી એમને છે
એટલે એ ઘરવાળાને કોક તો મારો યાર. કોઈ પે લોન્ચ પણ નથી યાર અહીંયા કઈ.
નથી.
હા રહ્યો આપણે પાસે.
ઢીકા મારે બોલો સારે સાર.
તો જયભાઈ નાખો લોન્ચ પણ.
ક્યાં છે એ ઉપર વાળો?
એ માથે છે ને આ ઘરની માથે છે.
ક્યાં છે? ઠીક કરો ને.
આ દેખાતું નથી, ઘરે હતા આપણે અહીંયા
ઉપર કોઈ નથી.
છે કોઈ? ભાઈ ગયો જોજો, એની માન સધનારો એક બંદો હતો, બોલ જતીને વહી ગયો.
ઉપર કોઈ નથી ભાઈ ગયો.
એ બંદા એ બીજા ફાઇટ લે છે
ઘટી કર્યું.
બાજા.
જો ખુલ્લામાં આવ્યો. ડેમેજ છે, બે છે, બે બે ડેમેજ થઈ ગયો.
કિલ સોરી કહેવાનું બોટિયા.
લે ભાઈ હેડશોટ મારો. જો ઓલો બધો ઘરની અંદર ગયો. લાય નવું ડોડા ડોડા ભાઈ લાલે એવું જોજે.
આ આવો તો ખરા
તારો ભાઈ પ્રો પ્લેયર છે ભાઈ,
નો પડી. હાલો એ ખતમ છે. એ ટુ એમ ટુ બેટું કોઈ લોડો ભાઈ ગોળી હેડતી હતો ભોસડીની.
મને દઈ દો. હાથ
આ બંદા આવ્યા ભાગે
બંધો આમો તું કામ ભાઈ, તું સ્પીડમાં જાશો એટલે.
ડેમેજ છે નહીં.
હા
હા ક્યાં ભાઈ જો આમો રહ્યો.
અડી એડબ્લ્યુ રેડી છે. રેન્ડમ શોટ મારી ગાઈડમાં ભોસડીના માજે ટ્રીટમેન્ટ હરખાય હરખાય હેડતી તો લોડો ભાઈ છે નહીં.
એટલે રીવા
આમથી
એક ગોળી માં નડી કતરી ભાઈ ગાઈડ બન્યો છે ભાઈ માય
આનો રીવા કહી દો. એટલે આ રીવા થાવ દેવાનો તો ભડવા
મરી ગયો ભાઈ. મેળે મેળે મેરો ઓલું
કોણ ભાઈ ઓલું છે
લોડો
એલા સાયલેન્સર એક્સ્ટ્રા
ઈ તો નથી.
નહીં નહીં
નહીં.
આપણે બુયા થઈ જાય ને આમ નામ ઓલા બેઠા બેઠા બુયા થઈ જાય, કાંઈ બળતરીની જરૂર નથી ગાય છે.
બેટા બેટા નાસ્તાનો પ્રોગ્રામ થઈ જાય. કાંઈ ભલે જ રાખી હાલતા ચાલતા નાસ્તાનો પ્રોગ્રામ કરી નાખો. તમને કાંઈ શરમ જેવું છે?
એટલે ભાઈ અમે ગાઈઝ રોજ રોજ નાસ્તો કરવા જઈએ તો એમાં કઈ એકની ગાંડો બળે હો ખરેખર. એટલે ભોજન અમે અમારા પૈસા ખાવી છીએ, તમે તમારા પૈસા ખાવ યાર.
એ બંધો એટલામાં
જલસા કરો ને યાર, એટલી બધી બળતરા શું કરો યાર.
ડબલ્યુ એમ
હાલો W N two launch પેડે છે, લોન્ચ પેડે લઈ લો. માઈ ગયું ગાંડ મેરી છે.
તો તો વેસ્ટ.
સોતન વેસ્ટ લઈ લે હું આ ગોરા ભોસડી ના તું બોટિયાના વેસ્ટ નો લેવાનો હોય સમીરિયા, મારા તમારા આટલું વેસ્ટ છે.
તું નીકળા માગો. તારે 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 શું કામ છે વેસ્ટ? તારે તો વાપરવી છે ડબલ્યુ એમ ને. તારે ખાલી વાપરી ડબલ્યુ એમ ને.
મારી પાસે વેસ્ટ છે.
લે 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 લઈ લે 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 ભોસડી ના લઈ લે.
એ તો એ તો મેં તો લેવા દીધું, લેવા દીધું.
બસ આને તો આગળ જાવ ડ્રોપ થી ગેમ મારો પાસે તો
એ તો હું થોડીક વસ્તુ લેતો હતો
જે તે વસ્તુ બધી આવી ગઈ.
તોય મેં લીધી.
વેત નો રહી એમ કે શું કહે સમીર
ઘણા વ્યાજ નથી રહેતો કાંઈ છે, ખાવાનો હોય પીવાનો હોય ભાઈ લેવાનો વ્યાજ નથી રહેતો ક્યારેક તો.
ખાવાનો એવું હોય એવું કોઈને ન કહેવાય ભાઈ.
મારે હાસુ તમને ખબર ને મારા મોઢે નીકળી જાય છે.
હા તમારી ભૂલ છે વડીલ. હું તમને કહું
હું ઘરે ગોદા કરી દઉં છે ભાઈ, અમુક અમુક ભેંઠોકના આપણા ગ્રુપ વાળા બીડીઓ પીતા હોય અને હું ઘરે ગોદા કરી દઉં એટલે એ બધાને છે ને ખોટું લાગી જાય એવું થાય.
રો હમણાં
હું કહી દઉં ભાઈ હું ગોદા કરી
બે તારી હારે કિટ્ટા
શું કરે રો હમણાં હે
ધમ પછાડા કરે, હે મારો કહી દીધો હો મારે આમ ને તેમ ને. અરે ગાંડ મારો ભાઈ, મારે કઈ વાત જ નહીં કરવી, મારે મારા ગેમમાં ફોકસ કરવું છે.
લોટ
એટલે ભોસડીને હેડ જો મારી પાસે છે, તમે તો આગળ રહ્યો.
આપી દો.
એકાદો માણસ આગળ જો વડીલ આગળ જો.
ભોસડીના વડીલ હતા એ ગયા ભાઈ. વડીલ સલાહ દેતા કે કોઈ પણ વસ્તુ કરો લિમિટમાં કરો. એ વડીલ પોતે છે ને ગાંડ મરાવતા, બે ગોદા જઈ બેના ખાધા ને ત્યાં રાગ્યા પડી ગયો તો
મેં આ ભાઈ એવો કાંઈ કર્યો નથી.
બધી ખબર છે સુધી ને મારે નજર હતી સુધી ને તેરી ઉપર
હા તમે વડીલ મારા નામ ઉપર લાંછન લગાડો છો તમે.
ભાઈ લોડા તારી ભૂંડી નજર હતી એની ઉપર મને બધી ખબર છે. કાળા મુખા તો દીના મેં તને જાણી ગયા હું, તું કાળિયા હે, તારી
જોન કાકા અકલ
એવા માણા હું એવા માણા નહીં હું ભાઈ.
નજર વડીલ ઉપર હતી. તે આ સાળા કર્યા ને ખબરિયા, પછી તે બિચારો છે ને હા ઓલો થઈ ગયો. તે ખોટું કહીને ગયો કાળિયા, એવું નહોતું કરવાનું યાર.
એ મારે એવું કોઈ દી એના મનમાં વિચાર આવ્યો
નબળો.
કોઈ ને એવું ન કરાય. શોધી ના શોધી ના ભાઈબંધ ભાઈબંધ મને શોધી ના ફ્રેન્ડ વિથ બેનિફિટ ના ઉપાડો છો લોડો.
મેં ક્યાં કઈ કર્યું લે.
હે
હા
આવી રીતે લાભ ઉઠાવો છો શોધના કોકની મજબૂરીનો.
આગળ કાકા બંદા, કાકા આગળ બંદા
હું ગે નથી એલા.
અરે મારા લોડો કઈને બાજુ જ નથી માઈ ગયું. સમીર મારે હારે રહે છે આ બધું.
રેન્ક પુશ કરી છે, રેન્ક પુશ કરી તારે.
હા
હે
તને શું લાગે હું કરું છું? ક્યાં બંદા ક્યાં ડુડા?
મારી મર
આગળ ફાઈટ
પીક બીક કરો ભાઈ
મર મર
એરિયા
બાજા. આ ગાડી વાળો લાગે મારી વાહે.
હમ
જોજે ડોડા ખતમ લે છે છે હવે તે ભોસડીને આગળ તો હોય જ લોડા વાટ જો જો
એક માર્યો હજી એક
લે
બંદો બીજા કોકે માર્યો.
જેઠ બંધો ડેમેજ છે, ડેમેજ છે હજી.
એ આટી જો ગ્લુ નાખ સમીર, ગ્લુ નાખ પેલા અહીંયા. એટલે ખુલ્લામાં શું યાર હું આવી રીતે ઘેર સોદા કરવાની ભાળી શકે?
પણ તું જો તો ખરા અહીંયા આમાં બંદા કેટલા છે.
હજે ગ્લુ ફોડે એને ફાઈટ લે સમીર.
મેળી ભરે મેળી ભરે.
હમો દે હમો દે જોલા પાઈ ગયો. લાલ લેવો આપણી પાસે.
અહીંયા છે કોઈ પાછળ ક્યાં છે?
માથે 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 જો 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 ડિમિત્રી ડિમિત્રી ડિમિત્રી
ધીમે ધીમે નાખી, ધીમે ધીમે નાખી નાખી ઓલ પાસે સમીર
મર મર.
દીધો કે નહીં?
આપી દીધા, બે ત્રણ ને આપી દીધા અહીંયા મોઢામાં.
ના ના ખુલી ગયું.
અહીંયા રહ્યો
ઢીંગડી ઢેંગડી ઢેંગડી
મારો ને
અડી એડું ગયો જો મારો કિલ
હે
ક્યાં પણ
સોરાઈ ગયો ભોસડીનો.
હે કેવા કિલ ગયા.
હટી ને હું રમી જાઉં ભાઈ.
ડબલ હેડ ગયો શોર્ટમાં સ્વિંગ કરું ભોસડીનો, મને દિક્કત નહીં કોઈ નાખે તો.
હું લોગમાં ડબલ એડ હું હોય હું કે કઈ ગન છે મારી પાસે કાર છે સ્વિંગ કરું ભાઈ.
જયલા પીજો લીધી ને
હું પી જાવ કોઈ ખબર ન પડે ભાઈ.
હવે પીજો પણ લિમિટમાં.
એટલે ને
લાલ એવું કોકની પાસે લાલ એવું
મારી પાસે થયું કોકની પાસે ઉપરથી માર્યો કોઈ મને.
તમને ખબર પડી કે તમારે પહેલા લેવું
ડાબી બાજુ પડી, ડાબી બાજુથી
હમ
નવું ગ્લિશ લાગે છે.
ના બધી ન ખબર પડે, છોકરાઓ ન ખબર પડે, સોદી નો છોકર બુદ્ધિ
એટલે ઝોનમાં આવી જઈ તો પેલા
બંદો મિત્રો બંદો આયા જો જટી કર્યું ન્યા.
સોકર બુદ્ધિ અત્યારે બહુ મોટા ભાઈ હાલી ગઈ છે ભાઈ. હાઠ ચાળી ખબર એની માનો ઘાલે એની માના ચોદ બ્લુનાથ જમણી બાજુ છે તારો ડોહો.
મરી જાય કે જીવી
ભોસડીને ખબર નહીં પડતી જમણી બાજુ બંધો છે એમ.
આવ્યો કોઈ કે
મને ખબર પડી કે જમણી બાજુ બંધો એ બધાને બુદ્ધિ ગેંડે છે.
બાબા
આર બણો કરે
આ ઉભા રે ઉભા રે ઉભા રે લો એ લો
જો હાલો ઈ
થા છો ને
હા
મેડિકેટે
તો વાંધો નહીં.
એ ઓલો લો લો હાલે લોસ પેડ મુજબ ભૈયા જલ્દી.
નથી દબાતી, આ ફોન ને ભોસડી ડિસ્પ્લે ફાટી ગઈ માદર ચોદ.
વી હાલો ભાગો છે ભાઈ ભાગો જલ્દી ભાગો
એમ વયા દો ભાઈ. હા હું આવી ગયો
છે ભાઈ. લાલ આવ્યું
ઘરની અંદરથી ભાગ્યો કશું યાર.
કેટલી
Cover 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 cover, help me help me help me.
ક્યાં મઈ છો
ક્યાં છે
ઉપર ઢાલની માથે
એ આયા બંદા ઘરમાં એ સમરિયા રીવા કરતો સમરિયા મારો ભાઈ
મેળી વાર શાંતિથી ફાટી રહી છે અહીંયા.
તમે તમે ઢાલની માથે બંધો, મને કવર કરીને પાછળ હેઠે બંધો.
બે તો રેજા કડાઈએ
તારી માથે મહિના જાગ ને
કોનો છે ઢાળની માથે? વીઆર હજી કહું છું
મામા મારી લીધો.
ભાગો એ કરો અંદર.
હજી કહું છું.
ગાય તમારી
હું રમી જાઉં.
એ ભાઈ બંદો
તમારી ફરમાઈશ ઉપર એડબ્લ્યુ વાપરી લીધી છે, હવે કોઈ ન કહેતા એડબ્લ્યુ ક્યાં છે?
ઓય કેવું મારે એની માને
ટાવરમાં છે ને?
ટાવરમાં લાગે છે.
મને કવરમાં બેહો.
આ જો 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 ડાસુ દેખે માન લે.
જો ભોસડી નો હજે ટાવરમાં ચડો, ચડે છે ટાવરમાં તૈયાર હે.
ફોર છે ઓરિયન.
જો કે ખતમ. હાલો હાલો ઘરે ઘરે જા, ચાર જણા છે, ઘરે જા.
અજેક છે, અજેક છે, અજેક છે.
હાલો અટેક સ્ક્વોડ.
તારા ગોદા નહીં ગણો તો કેપ્ટન નથી ભોસડીના અટેક સ્કોડ લોડા.
ડાઈ બાજુ, ડાઈ બાજુ.
એ રીવા થઈ જા, રીવા થઈ જા, કવર. હા હા સિંગલ છે, ખુલ્લામાં છે સમીર, ખુલ્લામાં છે.
કેટલા રિવાય કર્યા.
જાને માને ટ્રીટમેન્ટ મેલે પેલા.
અરે ક્યાં છે? કોનો છે?
જો લા એ ની ઓલો છે,
પથરા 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 પથ્થર પથ્થર વાહે છે.
આ ખુલ્લામાં
એ આમથી મારે છે ટાવર માંથી.
ઓલો પથ્થર વાળો ની માનો સધનારો એકલો છે. બોલ ન્યા હું કામ કરી ગયો તો ડોડા?
આ હું ઢાઈ મને ખાલે આવી ગયો. ટાવરે જવાનું કીધું તું લૂંટે તો આમ ફાઇટ કરવા આવીએ.
પથ્થર વાળો જો ખુલ્લામાં આવે છે.
અડી અડમ્યો સમીર, અડી છે અડમ્યો ગ્રુ નાખ, રીવા થઈ જાય. હા હા અરે ભોસડી ઝેલા રીવા થઈ જાય,
એ જો
ઠેકડા
ઝેલા રીવા થઈ જાવ બે.
થઈ જાવ, થઈ જાવ છે ભાઈ.
આવો આવો.
પેલા ગ્લુ નાખી દેજે ઝેલા આવીને. સમીરને રીવા કદે ખાલી બુયા થઈ જશે. રીવા રીવા કદે ગ્લુ નાખી રીવા કરતો રે સમીર.
એક જ છે છેલ્લો.
એક જ છે, ઈ જ છે.
કરતો રે, કરતો રે, કરતો રે.
કઈ એને મારી નાખ્યો ટાવર વાળાએ.
ટાવર વાળા માની નાખ્યો, પાછળ વાળો છે.
એને મારી લીધો પાછળ વાળા પાછળ વાળા મારી લીધો.
મેણી મારે સમીર તું મરતો નહીં. આ બે એમ ફોર વન ગેનમાં ભરાવા લીધા છે અત્યારે.
વેસ્ટ નથી. કોણે કીધું બે એમ ફરેવન છે?
દેખાણું એમ ઓલું પાછી મારામાં કવર છે સમીર.
લઈ ના, નથી, નથી જોયું.
હોલ્ડ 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 હોલ્ડ.
ભાઈ હવે મુદ્દો એક બંદો
જો ઉતરો ઉતરો
ટાવર વાળો એક જ
છે.
ઉતરો સમીર, રશ કરતા સાહેબ પાછળથી કવર આપે.
છે. મામા રશ કરો તમે મારો, સમીર તું મારે પાછળથી.
ગ્લોવલ નથી, ગ્લોવલ નથી.
સમીર ગ્રેન ના ગ્રેન તો હારે જાવ, ઓલો કાળિયો મરી જાય હમણાં.
બંદો જ્યાં છે, બંદો જ્યાં છે.
જો એને નાખ્યો ગ્લુ નાખતો, ગ્લુ નો બગડતો જેવા ગ્રેન નાખો અહીંયા નો નાખતો, કાળિયા મરી જાય.
ગ્રેનેડ આવ્યો જો. બના ગમે ના નાખવા માંડ, નાખવા માંડ, નાખવા માંડો.
ભાગો
હવે જો, હવે જો.
હવે દે સમીર, દે દે ભોસડી ને દે.
જયું ભાઈ હોય એટલે ભૂયા ફાકી દો. જયું ભાઈ છેલ્લે જીવતા એટલે ભૂયા ફાકી દો.
બરાબર છે ભાઈ,
આપણે બધા બાતતા હતા અહીંયા પુલની હેઠે મૂછ હતો તો ભોસડીનો કેટલી વાર લગડી આવતા.
તે ગોદા નહીં કરવા જીવી ગયો લોડાવો ભૂયા કરે સોજી ના જોઈએ લોડા.
બરાબર છે.
આમ રમાય હોશ ના કેમ રમાય, કેમ
રીરા ગીરા
હા હો તે ભાઈ
રમાય?
હા જે ભાઈ.
ભૂયા કરાવી હો કરાવી.
એ
તો ભાઈ બસ હમણાં કોન્સ્ટેબલ ની તૈયારી બધું મૂકી દીધું ભાઈ, ભૂલે નહીં ગયા વડે.
આ તો હું હારી નો થાય અમારે હું
સવારે મારે દોડવા જવાનું ને મારે આખો દી વાંચવાનું હોય. અને પાંચ વાગે મારા ગોદા પાંચ વાગે મારો ગોદા ટાઈમ હોય આંજે.
તે અમારે હું હારી નો થાય.
કેટલા વાગે?
બસ યાર.
પાંચ થી સાત મારો ગોદા ટાઈમ. એ બધી જાય ભાઈ, નક્કી ન હોય ભાઈ, મોજ ઉપર આધાર.
પાંચ પાંચ ત્યાં તો હોટલે વહી એમ ને
પાંચ ચાર હોટલે તમારે જોવા ભાઈ.
હોટલે બહુ બે હશે ખોળે કરો ખોળે બે જણ મારા ભોસડીને.
બે જણ ભોસડીના
આ ડોડા એટલું દૂધ વાપરે માઈ ગયું માર નહીં વાપરતું.
કેમ પણ આવી ગયા ને
આ બધા કહેતા હતા ને એટલું વાપરો જો આવું થાય ગાઈસ. હજી મેં પ્રેક્ટિસ નથી કરી ને એટલા માટે, બાકી કાંઈ વાંધો નથી.
આવડતી નથી મને. એમાં હું સોદીના પ્રેક્ટિસ કરીને આવ્યા હતા સ્કારની નોલેની એમ ટેન ની.
મારે ટ્રેનિંગ જોવે
સ્કાર સ્કાર
મારી બહાર જા ટ્રેનિંગ
એ એટલે
એક્સેસ કરીને મારો ને
લઈને આવે.
ઉતરાઈ ગયું. હલો આ વખતે કંઈક નવું કરી ક્લોક ટાવરમાં જઈએ.
આવડે તાન તારી મશીના ખાલે
ઉતરાઈ ગયો એટલે આ ખોટી નો છે.
ઉતરાઈ ગયું.
ટીકી ના આવો તો સોદીના
પાણી લાવો તો, પાણી લાવો તો પાણી.
બંદા જો એટલા કુતલા ઉતરે.
ગાયન મરા જા બંદા સોદીના મારા કેટલા ટકા સોદીના
જે મેદાનમાં દુશ્મનો વધારે હોય ને મેદાનમાં ઉતરે એને ગુજરાતી કહેવાય જયું ભાઈ.
તારે શું છે યાર?
ઘર ભેગો તાન ભોસડી આઠે ઘટે ઉતરી ગયું સોદીના ડાયલોગ ની પત્તર સોદે પાછો લોડા.
હા એમ દબાઈ ગયું, દબાઈ ગયું ભૂલ ભૂલમાં.
હમણાં મરે જોજો.
જો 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 સ્કોડ એ સ્કોડ એ
વારા ફતી વારા થંગ થંગ સ્કોરા સ્કોરા ગુડ ગુડ.
મરદ માણા માટે મેદાન ન હોય જોયું ભાઈ. જ્યાં મરદ ઉભા હોય ને એ મરદ ના મેદાન થઈ ગયું હોય.
એના
ભાઈ ભોસડીને
હેલો એમપી ફોર્ટી આપી દો ને મજા આવશે.
આ ગોરે સમીર આવ્યું છે
એમપી ફોર્ટી આપી દો ને બહુ મજા આવશે રમવાની.
પાછળથી માદર શોધ એની માનો ખાલું ઘરની અંદરથી અંદર કવર આપે.
હું ઘરની અંદર બેસા છું.
બોલ શોધ મેરીનો
તમારે રમવું હોય તો રમો, મારો જલ્દી ફટાફટ. હું આવે છે મારે અંદર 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 બે બંદા છે અંદર.
ડાઈ ગયા જવાય એમ નહીં.
ભાગજે ભાઈ, તારું બ્લડ જો.
જો આવી જાઓ.
જે ભાઈ નહીં હો ને બે છે.
યાર ઉપર એની માને ખાલે બંદો હંતાન બેઠો છે.
હાલો હજેક હજેક છે જયભાઈ.
આ ડોશી હતી ભોસડીની.
હાલે ભણા
હજે ડોશી આવી ડોશી આવી ડોશી આવી ડોડા ડોશી આવી જા ડોડા ડોશી આવશે જય ભાઈ.
હજે કઈ હજે કઈ મારો છે ભાઈ. આમ ઓ આ જયભાઈ
હું રેમી ગઈ ડોશી વહી ગઈ ભાઈ.
ડોશી મરી ગઈ વાયરી.
આ જય ભાઈ બાબા બા ટોકન બા ટોકન જમણી બાજુ તુરી કાળિયા જમણી બાજુ
જમણી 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 જમણી.
શાંતિ રાખે લોડા રીવાય તાવનો ભોસડી ના લોડા. હું કા સોદી ના તારો ગુલામ નથી સોદી ના
એ મામા લાલ આવ્યું.
પ્રેમથી જય ભાઈ. ભાઈ કર્યા ટોકન છે તારી પાસે ભોસડીના ભાઈ રીવા કરવા બે જણા છે જેલા ટોકન છે રીવા કીધે મારો ભાઈ.
હા
સમજાવું એને ખબર.
મોન્ટીભાઈ નું નામ જોઈને રીવા કરો કો પાદી જો સોદીનો વાંસ
એક તો અમેરિકા ગયો.
આ તો
એવી કો પાદી જો પડવો સો ટકા.
સોદી ના ખાઈને આવતા ઘરે સરખો બટેટા હું લેવા અત્યારે ખાવ
હા એમ હું ખાસું બોલો, સાચું બોલો ઘરે જઈને.
એટલે ઉનાળામાં બટેટા ન હોય મૂળો હોય છે બેન.
એમ મેં ખાલી
મૂળો અત્યારે ન હોય ભડવા શિયાળામાં હોય.
અરે સોદીના જેની પાસે પૈસો હોય ને એના તો હું ઉનાળો હું શિયાળો હું ચોમાસો યાર.
વિવેક ને બીજું બરાબર છે
સોદીના ઉગવું જવા ને અત્યારે
સોદીના બરફ પડું તો જ બગે ભર ઉનાળા ભોસડીના.
સોદીના હવે કુલર મુકાવાનું સોદીના પંખા હારા કરાવવાના
એ સોદીના કોઈને ખબર ન પડી જાય પડે આવી ગયો પૈસો એમ
ભાઈ.
પંખા હારા કરાવવાનું તો કુલર મૂકેલા છે.
બહેનમાં હાલવાનું કાળિયા.
એસી એસી વાળા પંખા
એટલે જ ને પંકજ
આ વધી ન ગયું એસી વાળા પંખા ભોસડીના તને પાંચસો સોદીના પી ગયો લોડા તડકો લાગી ગયો.
એ સમીન સમીર ને કઈ કેમાં તું આલે ટોકન આલે ડોડા
એસી ની અંદર ભાઈ પંખો આવે રે. એસી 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 ની અંદર પંખો આવે
એ ગયો કોને રિવાય કરો? લાલ આવ્યું મામા, લાલ આવ્યું.
આ જો બસો મેં ક્યાં લઈ લે. એટલે બંદો આવે છે કોક
અને એસી ની અંદર પાછો પંખો આવે. પાંચ નંબર આવે પાછો.
હું લાલ આવ્યું તમારી પાસે.
કોક બંદો આવે ભોસડીનો સો ટકા કા આજુબાજુ છે એટલામાં
મારે પેલા લેવું
હા
રીવે કર્યો એટલે ને
ઉપર જ હોય
હા કોણ બધા રીવે છે?
કોણ બધા રિવાય છે? આ બેઠો અહીંયા ભડો.
બધા
જો ડોડા આવ્યું
આ ઓલી કના હાથમાં આવી કે ભોસડીની રિવાય પાસે રિવાય કરો.
ગયો ત્રણ ગોળીમાં ખાલી દીધો
આથી સોદીના એકે મારી થી લોડા એટલે ત્રણ ગોલે ખાલી
ઓલી શોધી નાની શોધી.
ભોસડીના હેડ માર્યો કાળમુખા.
તાને ભોસડીના આવે લોડા
તો હું વીણાય ક્યારનો આની અંદરથી કાંઈ વાંધો નહીં, વીણી લેવી.
આ બધું લઈ લેવાનું ડોડાનું છે અહીંયા. એ મારી લૂંટ છે કાળમુખા કોઈ જા એ મેં નો કરે લા લોડા સભ્યતાથી વાત કરજો મારી યારે તું.
મારો આ છે લે લઈ લે સોદીને સભ્યતાથી લઈ લે ભોસડીને આખો લઈ લે સભ્યતાથી.
એટલે લાલ લાલ જય ભાઈ પહેલા લાલ એવું માર માથે લાલ એવું તાર માથે આવ્યો
સમી લાલ આવ્યું સમી લાલ આવ્યું. કાળીઓ ક્યાં જાય છે?
વાહ મામા વાહ,
ક્યાં છે એ ભોસડી મેરીને? અહીંયા લાગે સાઈડમાં.
સુપર રિવાય કરાય જો મામા.
સમીર અહીંયા છે.
ક્યાં?
જય બાપા પાછું લાલ આવે
ઓલી બાજુ લાગે બધો. જો જય ભાઈ કોકને મારે છે.
હા હેઠ ઉતર્યો
યો ભોસડીનો ઓલી ડોશી હતી કોણ પાછી ભડવી.
એ જો
એને જ મારી લીધી મેં એનો તો ગેંડ ફાટી રહી હવે ન ઉતરે
જા ના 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 ના.
અલા ગઢા ગઢપણે તમે ક્યાં ફ્રી ફાયર રમાવો મારા વાલા?
હવે ઉતરતા પેલા એની ગેંડ ફાટે અંદર હે સહી ભાઈ છે હવે નહીં ચોદીના
હલકામાં લેવાનો પ્રયત્ન કરે કીચડા.
બાયો કરે કીચ
એ બીજા આવ્યા ઉડાડ્યો ભા ભાડા સમીડિયા લીધા મરી જા તમને.
એ લાલ આવ્યું.
એ મારે હું તું મારા શોર્ટમાં આવ્યો.
ક્યાં છે ક્યાં બંદો?
મેં કીધું તને આવવાનું
મામા કાકા પાસે લાલ આવે
એ
આમ એ એ
હમણાં મરશે જોજો.
આંથી સોદીના આંથી આંથી
મારો કિલ સોરાઈ ગયો.
મારો કિલ સોરાઈ ગયો.
તારી મશીન હમણાં મરી જાત લોડા ભીકી ના આવે.
એ ભાઈ ચાલોડા, મેં નથી કીધું તને કવર આપે એમ.
સોદી ના હમણાં પણ મરી જાત લોડા સોદી ના.
મારી સાનું સા કરે જો
લઈ લે સાનું નાખો.
કોઈ ભાઈ વસ્તુ છે
અમારી પાસે આગો રે આગો રે આગો રે ને ભોસડી ના.
આ કર્યો એ છે ભાઈ, પણ વારા પતિ વારી હોય ભોસડી નો મંડાય જાઓ.
આગળ એ
હે આ હે હે હાલો ફેક્ટરી પાછો હાલો. આ વિકૃતતા થઈ ગઈ છે અહીંયા.
ફેક્ટરી ફેક્ટરી ફેક્ટરી
કેટલા બંદા ઉતરા, કેટલા કિલ સોરાઈ ગયા મારા.
એમ પણ લાયકો લાયકો મળો મળી સોદી ના લાયકો
અરે હું તને આપી દઉં કંઈક લઈ લે ને ભોસડીને એટલું બધું.
તો લઈ લે ને ભોસડી ના.
એ બંદો છે માણસ સાથે એ
પાછો મને મારા ભોસડીનો
હેઠો રહી જા ભાણા થોડોક.
જો સમીરી હજે બંદો ઉતરે
હેઠો જ છું, હેઠો જ છું.
હજે મિત્રો માર જો આ મારે આ માથે
કે લેવા જો ક્યાં છે?
મરી જા,
રિવાઈ કર. મને કાઈ નહીં, મને કાઈ નહીં. રિવાઈ કર, મરી જઈશ હું, હું મરી જઈશ, મરી જઈશ.
એ લે સોરી
જા ફટાફટ જલ્દી રિવાઈ કર. પછી પછી મારજે ફૂલ માર.
એ ડે ડાઉન છે ડાઉન છે ડાઉન છે ડાઉન છે.
ટાટા બાય બાય.
રિવાઈ કરતા જા.
એ બે કિલ મારા. એ
સોદી ના કિલ સોરાઈ ગયો મારું.
કેવો નેટ નાખો, નેટ નાખો, નેટ નાખો.
લે મારા લોડો લે. ઈ આ મગજ વાપરવાનું એટલે હું ગ્રેનેડ બહુ રાખું. સર્કલ બનવું લે મોન્ટીભાઈ ના રાજમાં સર્કલ બનવું ભોસડી વાલી.
હા ભાઈ બન ખોટો થઈ ગયો. આ હું તો હા
દેખાડ્યું ને ક્યાં પેલા જઈ ભાઈ, દેખાડ્યું ને બાકી તારે થાય છે તોડી લેજે ભાઈ.
તારી મશીના કાલે
કઈ છો ને આ વાત દિલ્હી લગી જાય ભાઈ.
સોદીના મારું કિલ ચોરાણું ભાઈ બન હું ભૂલી નહીં કોઈ દિવસ.
મારો આ લે લે એ નહીં ભૂલાય તને ભાઈ બન.
નાનો તો ટટોડો હું સોદીના ભૂલાઈ જાય ને બોલી.
અરે કાળ મુખા તે ક્યારે જોઈ લીધું? મેં તો દેખાડ્યું નથી.
એવી વાત કરી નાખી.
ઈ ઓલા પણ તો એક જગ્યાએ નથી મારતો
હા ચીપ નથી મારે જોતી.
સમીર ચીપ છે તારી પાસે? પેલી વાત તો જોઈ લે, હું એવો માણસ નથી સમજે.
આ લાલ આવ્યું.
બાવળા વાળા વેણ કે સોદીના ભાઈ ભાઈરો તો લોડા તને
જે હતા ને જે હતા ને એ બધા વૈયા ગયા છે.
એક નંબર કોણ છે? સમીર.
હા
લાલ આવ્યું.
ડોડા તો ફેક્ટરી બધા એ જમણી બાજુ સિંગલ બંદો આવે, ઓલે ટાવરમાં બેઠો એ
લાલે આવી જાવ. કોનો છે અહીંયા વીયા વાળો
ટાવરમાં બેઠો કાળે
વિખાઈ ગયા કાકા બધા. ગયા ટાવરમાં.
એ ફેક્ટરીના મોટા સકડે માટે બેઠો છે. એની મનો ઘાલનારો અહીં રહેવામાં હારા વાટા નહીં, ભાગો અહીંથી.
ભાગો
હેઠે વી ને.
હેઠે તો આવું છું.
બે હે લોડા
એ નેટલેક થઈ ગયું, નેટલેક થઈ ગયું. આ કેમ ભોસડીનો કોઈ હેકર લગાવો માં સોદમનો?
મારે કેટલા
હરે સો ટકા સોદીનો પાસે કો બે સેમ સેમ બે બે.
હાલો બે જાઓ મારી ગાડીમાં.
હવે હાલો ભોસડીનો, હવે ક્યાં જવાની?
આમાં જો ગાડી સોરાઈ ગઈ.
કાંઈ વાંધો નહીં ભણા આપણે એવું કીધું
મિશા છે ને સમીર મારી પાસે છે.
હા મીશા ઓલવેઝ
અમે ટોકર લેવી સુધી ના તમે બોટિયા છો, રીવે કર્યો અમને.
ભાઈ માથે છે ફેક્ટરી માથે ડ્રોપ પડ્યો છે.
જો માથે છે ને મને ઘાલનારો પોર્ટલ નો વેત એની શોધીનો કે પોર્ટલ લઈને માં સોદામણા મારે તો
ત્રણસો ટોકન છે.
છસો છે મારી પાસે.
ઉભર છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ
ના ના રીવા કરવા હાટું રાખવાના શોધીનો ભોસડીનો બગાડવા નથી કે
હા માય ગયો રીવાય
માર જઈયો ને બહુ મજા આવશે બંદા મારવાની.
મજા જ આવશે. હાલો
હેડો.
માથે નહીં જવાનું ભાઈ. બંધ થાય લોડા, કીધું નહીં જવાનું.
જવાનું ભણા લાય.
લાલ આવ્યું.
અરે તારે સાડવા જાય ને કે માય દાવાય
તમે લોન્ચ પેડ ખુલશે ડ્રોપમાંથી, ડ્રોપ ચાર્જ કરી લે.
હા
લોન્ચ પેડ ખુલે એટલે મને માથે વે માં સોદાણો ન્યા જઈને નો મારું તો હા જઈને શોધ મેરી એટલે ને ટોકન થોડા બગાડે ભર્યા કઈ.
લોન્ચ પેડ ખુલશે. સાચી વાત છે. અહીં અહીં રહ્યો ખોટા ખોટા ચૌદસો નથી બગાડવા.
અરે કાળિયા, તને કઈ ખબર નથી પડતી જાજી હું કહું એમ કર લોડા.
અરે તારો મગજ નથી દોડવાનો ભાઈ.
બે જણ ફટર ગાડીમાં બેસ.
પ્રોગ્રામ આવવાનું છે ને તારે સોલજરીમાં?
ગેણ મારો જો પ્રોગ્રામ મારે પ્રોગ્રામ હું શોધીના
એ લાલ આવ્યું કાકા
કોની પાસે?
પ્રોગ્રામ ને
પાસે લાલ આવ્યું.
મારી પાસે?
હા
આ છે એ જોરી આખી પડી. એ બંદો ઉતરો,
ભાગી ગયો.
એ ઉપર વાળાનું લાલ એવું છે.
ફાટી ભોસડી ને ની આવ્યો ની ભેગો ફાટી ઓ લોડે ની.
લોન્ચ પેડ મળી ગયો આવી. લે લે લે, આ તો તું પાડ. અહીંયા આવ,
ઓલા ઓલા પણ બંદો છે સમીર.
અહીંયા પાડ. જો લોન્ચ પેડ મૂક્યું, આ મૂક્યું, આ રહ્યું.
લા લોન્ચ પેલા ક્યાં છે? આ રોનાલ્ડો લે લે આવો સો બંદો બંદો બધા ઉપર ફેંકી માથે બંદો છે ને, સામે સાઈડમાં બંદો આયા સમીર.
વાહ, ઉપર ઉપર હટે માથે છે ને.
સમીર આ બાજુ આય.
હવે
આ લગભગ આખી સ્કોડ છે લગભગ. છેલ્લા ત્યાંથી મારીને આ બાજુ અમારી બાજુ ભોસડીનો ઓલા વહી ગયો લાગે.
ગન તો લેવા દે પેલા.
હાર ચાલ ટિકિટ.
ક્યાં છે બંદો?
ઓલો બંદર ભાગી ગયો સમીર.
દેખાય નથી દેખાતો.
તું લોન્ચ પેડ નાખ ને.
લાલ લાલ એવું તમારે ભાઈ.
ઓલા ફેક્ટરી માથે જ મારે માં સોદામણો.
આ ઉડ્યો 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 ફેક્ટરી માથે ને જો ઉડ્યો.
ઉતરે
માથે છે, માથે છે.
હા ઉડ્યો ઉડ્યો.
આખી સ્કોડ ઉતરે જો.
લોન્ચ પેડ નાખ ને. બંદો ઉતરે, આખી સ્કોડ માથે ઉતરે છે.
એની માના આઠ જણા છે કોણ ભોસડીના?
લોન્ચ પેડ તો નાખી દે, માથે જાવી.
ઘડીક રે સાહસ ને કરાય એમ સમીર.
એટલે યાર હજી
ઘડીક રે, માથે જ મારે છે સમીર.
બે બે બંદા હેઠે રાખી તો ટોકન વાળા.
એ વાઈ ગયો વાઈ ગયો વાઈ ગયો. ઉપર નથી એલા, ઉપર હતા આવી ગયો ભાઈ બંધ.
જા
ઉભો રહેજો, ઉભો રહેજો, ઉભો રહેજો.
ચકાચક ને ચકાચક.
આવો ને આવો ને.
હા આવી જા, આવી જજો ફટાફટ. જો ગીરી ગયો છું. એ પહોંચી ગયો ન્યા તે.
એ એ
એ ન્યાને પકડો, થોડુંક ઊંચું કર, થોડુંક ઊંચું કર.
હવે હું ગરી ગયા
નેટ નાખી દો.
મેરે હો તો
ગયો ભોસડીનો. એ એ એ એંગલ થોડું ચેન્જ કર.
કોણ એમ છે ને
એ સમીર સમીર કવરમાં ગ્લુ નાખ, ગ્લુ નાખ, પેલા ગ્લુ નાખ દે. હા હા રેડી છે. હજી હું નાખ દે, હું નાખ દે.
માથે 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 માથે
તું મારવા તૈયાર હે, મારવા તૈયાર હે.
ખુલ્લા માથે.
કવર મારજે સમીર, મરી જાય.
ડેમેજ છે, ડેમેજ છે, ડેમેજ છે.
મારે જવા દે, કવર મારે.
ભાઈ એ તો હળુ હળુ.
હળુ હળુ અહીંયા, હળુ હળુ નહીં જવાય એમ.
આ આ કિલ કિલ
મરી ગયું એ.
મન નો પડ્યો. હા
સમીર તું કવર મારે તો ઊભો થાવ રે. એ ઝૂમ કરીને ઊભો અહીંયા.
હા,
એની મોનો કાલનો નહીં હલે હવે.
ક્યાંથી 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 સડ્યા ક્યાંથી?
પોર્ટલ ન્યાથી ઓલા પણ દેખાય વગર મારું.
મારજે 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 મારજે.
જાઓ થોડો
આઈ કોની બતાતો
આ ક્યાં અડે છે ગોળી? તે રોનાલ્ડો કર્યો ભોસડીના પછી ક્યાં ગોળી હતી ગાંડમાંથી.
મેડી તો મારવા. અરે ઓલો મન મારતો તો જો મેડી મારે. એ ઉભો રહે. આ હજે હજે મેળ્યું એક લોન્ચ પેડ ઉપર આવી પણ એ
ગયો ગયો જોઈ એ નહીં, અહીંયા માથે ચડવા જ નહીં દે.
ચાર્જિંગ વાળો છે.
મારે ચાર્જિંગ વાળું છે અત્યારે, એક તો વપરાઈ ગયું.
બે છે.
કાળિયા અહીંયા નહોતું જવાનું.
એ હેઠો મિત્ર
હા અહીંયા છું.
હેઠ ઉતરી સમય રેવા દે, અહીંયા રિસ્ક છે, રિસ્ક છે. હેઠ ભાઈ, હેઠ ભાઈ મેળી કીધું ખૂટવા દે માં સોદાવના બે છે. હેઠ બંધો સમીર બે છે.
તો બે ને શાંતિ
મેડિકિન નાખ, મેડિકિન નાખ, મેડિકિન કવર માર્યો છે ભાઈ. હેઠે બે જણા છે.
હેઠો રે રહ્યો.
સો હેઠ સાઈડમાં જાઓ, સાઈડમાં જાઓ સમીર, સાઈડમાંથી બરે રે મેરે કરે. કોઈ હેઠો નહીં તું ને તો મને મેને સમીર
હા, બોન ફેન નાખી જોઈ લેજે.
એ એની માને
ઘડીક રહેજે. હેઠે ઢગલો
હેઠો
આખી સ્કોડ છે હેઠે, સ્કોડ છે આખી હેઠે.
બંધો. હા સમીર આઈ પથવી સમીર આ બાજુ દે લે.
બરોબર.
ભાગે ભાગો. સો દીનો મર્યું મર્યા ભોસડી નો.
હવે આપણે બે ધારે ભાગવું પડશે.
કેવું મારે એની મને કાલે.
માર્સ ઇલેક્ટ્રિક માં જઈને મારો.
ઘડીક અહીંયા રે.
જો જો બંદો
આવા દે, આવા દે, આવા દે, એને આવા દે. બે ઠોરે લોડા.
એક બે ત્રણ.
ઉપર છે, ઉપર છે, ઉપર વાળો લાભ લે.
સમીર મેડિકેટ અને ટ્રીટમેન્ટ માર.
ઉપર જઈ હું આપું છું.
ને ટીવી નાખાય.
લે લે, હું અહીંયા અહીંયા જો
આ રહ્યો મારે, રહ્યો મારે ભાઈ.
ઘડીક રે અહીંયા બંધો છે જઈલા અહીંયા જવાય એમ નહીં.
અરે મારે કેટલા ટકા શોધી ના રહ્યો મારે મને ભોસડી ના.
ટ્રીટમેન્ટ માં જો લઈ લેજો. આ હું કરતા હું રિવાય.
Thank you.
હા જા.
બે હારે છે બેન કવર એની ભોસડીનું.
હાલ માર પાસે છે
હા સોતાનો રહ્યો સમીર ભાઈ.
સમીર રે અહીંયા બંધો છે આગળ જોજે.
સમીર ને મર્યો મારી પાસે સોતાનો કવર લઈ લે.
એવું છે સમીર લેતા પાસે તો કામ છે
ખતડા કરી નાખો, ખતડા કરી નાખો.
પડવાયો કઈ નાખો.
બરોબર રિવાય કરી નાખો.
એ લે સમીર તું રીવા કરું ટીચર કવર લઈ લો.
હિપ.
એક તો કવર છે ને એમાં સતીના ડેમેજ લે ભોસડી.
આપણે ક્યાં ફેક્ટરીમાં જાવ ને મામા?
હા ફેક્ટરીમાં છે ને
ફોડ ને તું તું યો જો માથે
એ યાર રાજા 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 ગ્લુ નાખ રીવા કરતો રે કરતો રે મારતા રે મારતા રે માર જમા સોદાને મારી લે.
મરી ગયો.
ઉપર વાળા મારવા છે ભણા.
બસ રીવા કે દે રીવા કે દે સમીર રીવા કે દે.
હે
ટોકન નથી.
બરે યાર મારામાં ટોકન છે.
ઉપર છે કોઈ જોઈ લો.
સમીર પાસે હાલો, મરી જાય બિચારો.
બીજો એક ત્રણસો છે જોઈ લે.
આ જલ્દી ન્યા મદદ કરો જલ્દી ન્યા મદદ કરો બધા ડેમેજ છે.
કોક આવો કોક આવો.
જો સમીરભાઈ આ ખાધો સમીર એને ગ્લુ નાખ દે સમીર.
કેટલો ડેમેજ છે મારો?
એ ગોળીનો છે. અરે પપ્પા છે ને ગ્લુ બેટા પાછો ગ્લુ નાખ દે સમીરને રીવા કર.
બરોબર છે બરોબર. આવે આવે
એ મામા યાર ઉપર છે મામા, હો પટી કરો.
જય ભાઈ જય ભાઈ જય ભાઈ. આર પર છે આર પર છે ભાઈ કરો.
પાસે જાઓ બે ઉભા રહેજો કરતા રહેજે હલતો નહીં સમીર.
બરોબર છે.
જો ગ્લુ ફોડે છે બેઠો રહેજે.
તો
એકને કરો, એકને કરે.
ટોકન એ ડોડા ટોકન મૂક ટોકન મૂક. આ થઈ ગયા થઈ ગયા સમીર ટોકન મૂક તું તું ટોકન મૂક.
હું દાઈ ગયો તમારી માંથી યાર.
આ મુઈકા જો મુઈકા જોઈ લે.
નથી આવ્યા ડોડા મને નથી આવ્યા
હા હા એક ભાણો દાવાનો, ભાણો દાવાનો.
અરે આની અંદર તો છે
ડોડા મને રીવા કહેજે નામ જોઈને.
આમાં બતાવું તો આવતું નહીં.
ગોળી રીલોડ આગી જઈને કર. ભાગો બે જલ્દી
ભાઈ.
ગાડી ગાડી.
ન્યા નહીં આવે કોઈ ભાગો ને.
હા આવી હું નો આવે.
બે હું બે છે હું જાઉં છું નીકળ.
નીકળ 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 નીકળ, હું મરી જાય.
સમીર બી આવજે અહીંયા પહોંચો વચ્ચે બે ભૂયા કરવી.
અરે હું હું ભાગી ગયો.
પણ ગુલો નાખી દે મેરો ભાણો.
આ નહીં માને સમીર યાર રિવાય થઈ જાય.
સમીર ક્યાં આવું
બસો ટોકન લઈ લે, લઈ લે, લઈ લે, બસો ટોકન લઈ લે.
સમીરિયા
પાછો ટોકન જ લઉં છું. અહીં હલવાઈ ગઈ ગાડી.
હાજી બસો ટોકન છે સમીર બાજુમાં પડ્યા.
સમીરિયા તારા રિવાય થઈ જાય.
જલ્દી ટોકન કલેક્ટ કર જલ્દી. બે ભાઈ બસો. આ એ બાજુ ક્યાં જશો એલા?
તો
આ આમ રહ્યા ટોકન આ બાજુ ડાબી બાજુ તાર પર.
સમીરિયા ગાડી લઈને રિવાય થઈ જાય.
આની પાસે
ઓલો ભાણો રીવાય થઈ જાય એમ છે બોલ.
ગાડી લઈને આવવાનું નતું યાર.
ગાય ફાટે કે હું ક્યાં માથે છું ગાય છે.
ત્યાં બે જણા ગેન મારો ઉતરો ભોસડીના તારી મશીના ખાલે
યાર
પેલા કીધું તું કે લોડા ગાડી લઈને રિવાય થઈ જાય.
ગાડી હું પેલા બોલો કે હું જાઉં છું તો કે વાંધો નીકળ.
મોન્ટીભાઈ જીવે છે મોન્ટીભાઈ પ્રો પ્લેયર છે ભાઈ બન.
જાય ભાઈ ઓલું કહેતા
ચારસો રે ટોકન માં હું ઓલ્યું કરે ફ્રી રીવા હું લઈ લે પેલા ગાડી કદી ટુ વ્હીલ દેખાવા દેજે ઘડીક રે કોઈ
ફ્રી રીવાય લઈ લે. આ શું આમે રે ફોર વ્હીલ ઉતાવળ રાખને ભોસડીના જલ્દી મારા ટાઈમ નથી થોડા.
સુધીના ગળા ઢીકો મારી લે શાંતિ રે ઘડી.
મારે વાંચવા લાવવાનું ભોસડીના પછી વાંચવા લાવવાનું શોધીના કોન્સ્ટેબલ બનવાનું બે હજાર છવ્વીસમાં.
શું છે અમારે આટલું આવે છે શોધીને અહીંયા
તો લોક લાગણીને માન દઈને શોધીને હું આવો ભોસડીને.
લોક લાકડી નો લઈ લો નાખો
સાદા મારા ભાઈ ફ્રી રીવાય લઈ લે.
વાર લાગશે કીધું ને સુધીના ઝોનમાં શું ઘડીક રે હમણાં જાવ છું.
સાદા ભાઈ મારા ખોટી ગાળ દે. હેઠે હેઠે ગાડી પડી છે જલ્દી.
નથી ક્યાં ગાડી પડી લોડા ન્યા ને જવાય એમ છો ને બંધા તો
હા હેઠે પડી ભોસડીને. હા સમીરીઓ લઈને આવું એ કહું છું.
આ હેઠે પડી છો.
ટુ વ્હીલ પડી છે સમીર
નહીં નહીં જીપ્સી છે.
ફોર વ્હીલ પડી છે સાને
મારતો ને કોઈને.
સાન માર ભાઈ
ઘડી ગેમ નું ઝોન મારા ભાઈ ઘડીક રહીને શાંતિ રાખને ભાઈ.
એક ફ્રી રીવાય લઈ લે ભાઈ કહું ભોસડીને.
ફ્રી રે ભાઈ લેવા જાવ છું લોડા એકવાર જવા દે મને.
ભાઈ નું જો મારા ભાઈ, ભાઈ નું જો ને જરીક.
સાને માર ભાઈ જા. હું તો અલગ ને ભોસડીને અત્યારે ત્યાં ગેંડ મારવા માંગતો છે ભોસડીને.
બાર બાર અગિયાર અગિયાર ના હેડ બોલ.
ગે નળે કિન્ને કી શોધીને નહીં રા બાંગ નાખી ગયા છે ગાયણમાં ધીધરી રહી ગઈ નથી.
સાને ભાઈ હેઠે ગાડી છે શોધીને.
શાંતિ રાખો ને ભાઈ એકનું એક વારા ઘડીએ લોડાવો નથી જવું
પલ તારી મશીન ખાલે સાને ભોસડીને ના ઠોકો ખાલી દે હમણાં શોધીને ગેંડમાં પીકીના.
નથી જવું જ નથી જા શોધીને નથી જવું જા.
ભાઈઓ નું જો ને મારા ભાઈ, ભાઈઓ નું જો
ને જરી.
નથી જવું જા.
ન્યા તારી મશીન ખાલા મારી લેવાનો તું શોધીને એને ટીકી ના એ બિચારો ઝોનમાં મરી જવાનો.
એ તાર ખોદા નીકળું મારી લે ભાઈ.
એમ ભાઈ ટોકન છે લઈ લે.
ભાગ ભોસડી ના જમણી બાજુ જો પેલા દોરી ડાબી બાજુ દોર્યો હોતે.
ઈ ગાયન મરાવા જો ભાઈ તું જાને
અરે હું બુયા કરી લે ભાઈ બેઠો બેઠો યાર,
ભોસડી ના તેર જણા છે
એક ને તો કરી નાખ્યા રિવાઈવ.
જાને.
બધી બાજુ દેખાતા નથી.
હા પણ હેઠે ઓલો મર્યો એમાં ટોકન હશે.
અહીંયા ઉતરી જા, અહીંયા ઉતરી જા, બખાને ઉતરી જા.
ગોળી ગોળી ગોતો,
આ કોઈ છે નહીં સુત મારીનો.
કોઈ નથી કોઈ ટાઈમ બોમ્બ મૂક્યો
એકાદા ખાલી કરતા રહીએ.
ગોળી ગોળી ગોતો.
હેઠે બંધો હેઠે
ડાઈ બાજુ બંધો છે.
હા હા ભાઈ ઘડીક ઉભા તો રહ્યો.
હેઠે ગાડી પડી છે તારી હેઠે.
ભોસડી ન્યા તારી મશીન ખાલે ન્યા શોધીને
ઓલી મારો ને પી
તું
અડશે
નાઇન્ટી મારો,
શાંતિ રાખ કાળિયા, હું મારી રીતે રમી હતી ભાઈ.
ટીકી ના
પી નાઇન્ટી મારો. લો
વાર લાગશે ભાઈ, કીધું ને.
લગ ગયા ન્યા છે ડડે શોધી નહીં ગયા તારી મશીન ખાલે હમણાં શોધીને ખાલ દે ખોદો એને ગોળ હેઠે કેવો લોડા
કોણે કીધું? આ અડીતી ગોળી સોચને એક ને એક સિવાય કઈ નવું આવડે છે કે નહીં?
જીપ્સી લઈ લે, જીપ્સી લઈ લે. ડાઈ બાજુ બહાર છે,
તો રીવા કે તો નવું હમણાં આવડે રીવા કે સા જલ્દી.
ડાઈ બાજુ જો બા.
વાહ વાહ લાલા વાહ લાલા ફ્રી રીવા લાલી મને કાલ
વાહ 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 વાહ. આ જીપ્સી શોધીને હલવાડેલી તું લોડે.
ફ્રી રિવાઈવ અત્યારે લગભગ નો આવે છે ભાઈ, કેમ કે હાવ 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 છેલ્લો જણ આવી ગયો છે.
તારે ક્યાં ખોદા ગણવા ભાઈ એ તારે વહીવટ નહીં કરવાનો કીધું ને.
તો એકાદ વખત થઈ જાય
પાંચસો ટોકનમાં કોણ મારો લોડો રીવે થાય?
ન્યા આપણે બસો ડોકાન પડ્યા છે જોને. ઉડાય અહીંયા હું લેવું?
વેક્ટર હે ભડવા પર. કિલ લો, કિલ લો.
ખતમ કર, ખતમ કર.
ભાગ ભોસડી ના પાછળ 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 હે
આયો થઈ જાય રિવાઈવ. ઓય જા જલ્દી.
જાવા તો દે.
એ
એ
અરે ભોસડીના બધી
જારે જારે હઈ હઈ
રાખવાની ખબર પડે ભોસડી ના તને ટીકી ના સાને લોડા શાંતિ રાખને ભાઈ મારે તારો કઈ ખકલા નહીં થવાનું લોડા.
પાંચ છ જણા હતા અને તને આપણે કોઈ મરવા નથી કીધું ભાઈ. છેલ્લે લગી હું જીવતો હતો
અરે તે હું નવીન ગીન જો શોધી ના
અને તે મને નહોતો રીવા કર્યો ભાઈ
રિવાઈવ કરાય ટર્મ બે થઈને.
ભોસડી ના
શોધીને. અમે કીધું તું શિવાય ને શોધીને મારા હાથ કિલ હતા, તમે બધા બોટિયા છો લોડા.
આવા નવો તો શોધી ના ઈ સોરી સોરી લોડા
કિલ વધારે મારા ને પોતાના પગથી શોધીને એ બધા થાય. તું શોધા બીડી પી ભોસડી ના.
બે મેં શોધી ના મારું છવ્વીસો નું ભોસડી ના તારું ત્રેવીસો નું લોડા.
ઈ અમારા નોક ના કિલ ખતમ કર્યા હતા કઠણિયા.
તારી માસીને મારે હમણાં કઈક કહેવાય જાય. આવા નવો છો સાદા
હા નહીં,
આ તમારે સાહેબ ખોટી નો છે કે એક કિલ કરીને હવાળી નો થાય છે અમારે હમું.
સો કિલ ભોસડી ના
આ એક કિલ કોનું હતું ભોસડી નાનું?
એક કિલ આનું હતું,
મારા સત્તરસો નો ડેમેજ હતો. હું કઈ નહીં કરવા.
એક કિલ માં આમ થયું.
આ સત્તરસો નો ડેમેજ હતું કાયદેસર, જોઈ લો.
હે
એને ભાડું કઈ નહીં કહેવાનું, લીધેલો છે લોડે.
આ મામા સત્તરસો નો ડેમેજ હતું, નાના ત્રણ કિલમાં સત્તરસો નો ડેમેજ હતું.
ઈ તો નોકરે હેડશોટ મારી મારી
આ ભોસડીના.
આ બધી બેઠો
હે એમ તો તારે શું મારી કરતા ઓછો
હું હું તો બીજાના નોકને ડેમેજ આપતો, તારા નોકને નહીં ભાઈ.
હે હે કિલ સોરે આવડે ભાઈ કિલ સોરે આવડે વડીલ
તે મારી પાસે નોકર નથી કર્યો. ભલે તમે ગમે કયો, બાકી પ્રો પ્લેયર તો હું જ છું.
કિલ સોર્યું છે તે કિલ સોર્યું છે તે પ્રો પ્લેયર મારી મોજ જો સદી.
એ બધાને ખબર હશે પ્રો પ્લેયર કોણ છે ભાઈ. કાંઈ વાંધો નહીં, મોન્ટી બનો ગેમ પ્લે બહુ જોરદાર રહ્યું છે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર.
તારી પાસે તો આ પૈસા લડાય.
વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરો અને બને રહો ચેનલની અંદર.